રાજકોટ જિલ્લાના ધોરાજીથી ફરેણી તરફ જવાના ભાદર કેનાલ પરનો પુલ તૂટ્યો હોવાની માહિતી સામે આવી છે. ત્યારે ગુંદાળાથી ફરેણી ધોરાજી તરફ જવાના માર્ગ પર કેનાલનો પુલ ધરાશાયી થયો છે. જો કે આ અંગે 5 દિવસ થયા હોવા છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી નથી, જેને પગલે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે તંત્રના વાકે વાહન ચાલકોને ફરેણી તરફ જવા માટે 5 કિલોમીટર ફરીને જવું પડતું હોવાને કારણે વાહન ચાલકો પરેશાન જોવા મળી રહ્યા છે. આ બાબતે ભાદર પેટા સિંચાઈ વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેરને જાણ થતાં તે રૂબરૂ સ્થળ ઉપર જઈને નિરીક્ષણ કર્યું હતું. તેમજ આ પુલ જર્જરિત હોવાથી રિપેરિંગ કરવું શક્ય ન હોવાનું જણાવ્યું હતું. સાથે જ તેમણે જણાવ્યું હતું કે આગામી શિયાળુ પિયત પૂરી થયા બાદ આ નવા પુલની કામગીરી શરૂ કરવામાં આવશે.
આપણે જ્યાંથી ભાદર કેનાલ શરૂ થાય છે ત્યાંથી લઈને અહીં અત્યાર સુધીમાં જે મોટા ગુંદાળાથી ફરેણી રોડ પસાર થાય છે ત્યાં આશરે 53,500ની ચેઇનેજ આવે છે. ત્યાં આપણે બંને ગામને જોડવા માટે એક કેનાલ ઉપર વચ્ચે એક બોક્સ કલવર્ટ એક પુલ બનાવવામાં આવેલો હતો, જે પુલ આશરે 3-4 દિવસ પહેલાં એક પથ્થર ભરેલું ડમ્પર જતું હતું, જેના હિસાબે પુલ બેસી ગયેલો છે અને હાલ એ રિપેરિંગ કામ થઈ શકે એવી હાલતમાં નથી. જેના હિસાબે આપણે જેનું મેઝરમેન્ટ લઈ અને વ્યવસ્થિત બોક્સ કલવર્ટ ટાઈપ મોતની ડિઝાઇન મુજબ જે એસ્ટિમેટ વડી કક્ષાએ સાદર કરવામાં આવેલ છે અને બને એટલું વહેલી કક્ષાએ મંજૂરી આવશે અને બને એટલું વહેલું કામ શરૂ કરવામાં અમારી પ્રાયોરિટી છે.